Aravalli જિલ્લામાં 15 દિવસમાં વ્યાપક વરસાદ વરસ્યો છે, ત્યારે મોડાસાના નવીન સબયાર્ડની બાજુમાંથી થઈ પસાર થતો ડામર રોડ વરસાદમાં ધોવાયો છે. મદાપુરકંપા મહાદેવગ્રામ તરફ જતા વાહન ચાલકો માટે રસ્તો બંધ થતા રિપેરિંગ કરવાની માંગણી ઉગ્ર બની છે. મોડાસા તાલુકા અને પંથકમાં છેલ્લા 15 દિવસમાં 10 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જેને લઈને મોડાસા પાસે આવેલા મદાપુર કંપાના ગ્રામજનોને મુશ્કેલી સહન કરવાની આવી છે. શામળાજી મોડાસા હાઈવે પર જવા માટે ગ્રામજનોનો ટૂંકો ડામર રોડ વરસાદમાં ધોવાઈ ગયો છે. અનેક જગ્યાએ મોટા ભૂવા પડી જતા માત્ર બાઇક ચાલકો ત્યાંથી પસાર થઈ શકે છે. આ સંજોગોમાં પશુ ચરાવતા પશુપાલકોના પશુ પણ આ ભૂવામાં પડી જવાની ઘટના બની છે. મદાપુરથી હાઈવે તરફના ટૂંકા રસ્તા પર આવેલા સબયાર્ડમાં જવા માટે ખેડૂતોનો મહત્વનો માર્ગ છે. રખિયાલ, મહાદેવ ગ્રામ આસપાસના ગામડાઓ સહિતના ગામડાઓના લોકોને હાલ હાઈવે પર આવવા માટે મોડાસા શહેર તરફ જઈને શામળાજી હાઈવે પર આવવું પડે છે. ગ્રામજનો જણાવી રહ્યા છે કે પંચાયતના માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆત કરવા જતાં તંત્ર સાંભળતું નથી. ખેડૂતોનો અવાજ દબાવી અધિકારીઓ પોતાની મનમાની કરી રહ્યા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. જો આવનાર સમયમાં રસ્તો રિપેર નહીં થાય તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. અરવલ્લી જિલ્લામાં 15 દિવસમાં વ્યાપક વરસાદ વરસ્યો છે, ત્યારે મોડાસાના નવીન સબયાર્ડની બાજુમાંથી થઈ પસાર થતો ડામર રોડ વરસાદમાં ધોવાયો છે. મદાપુરકંપા મહાદેવગ્રામ તરફ જતા વાહન ચાલકો માટે રસ્તો બંધ થતા રિપેરિંગ કરવાની માંગણી ઉગ્ર બની છે. મોડાસા તાલુકા અને પંથકમાં છેલ્લા 15 દિવસમાં 10 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જેને લઈને મોડાસા પાસે આવેલા મદાપુર કંપાના ગ્રામજનોને મુશ્કેલી સહન કરવાની આવી છે. શામળાજી મોડાસા હાઈવે પર જવા માટે ગ્રામજનોનો ટૂંકો ડામર રોડ વરસાદમાં ધોવાઈ ગયો છે. અનેક જગ્યાએ મોટા ભૂવા પડી જતા માત્ર બાઇક ચાલકો ત્યાંથી પસાર થઈ શકે છે. આ સંજોગોમાં પશુ ચરાવતા પશુપાલકોના પશુ પણ આ ભૂવામાં પડી જવાની ઘટના બની છે. મદાપુરથી હાઈવે તરફના ટૂંકા રસ્તા પર આવેલા સબયાર્ડમાં જવા માટે ખેડૂતોનો મહત્વનો માર્ગ છે. રખિયાલ, મહાદેવ ગ્રામ આસપાસના ગામડાઓ સહિતના ગામડાઓના લોકોને હાલ હાઈવે પર આવવા માટે મોડાસા શહેર તરફ જઈને શામળાજી હાઈવે પર આવવું પડે છે. ગ્રામજનો જણાવી રહ્યા છે કે પંચાયતના માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆત કરવા જતાં તંત્ર સાંભળતું નથી. ખેડૂતોનો અવાજ દબાવી અધિકારીઓ પોતાની મનમાની કરી રહ્યા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. જો આવનાર સમયમાં રસ્તો રિપેર નહીં થાય તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
જે જગ્યા ઊભા રહ્યા છીએ તે શામળાજીથી મદાપુર કંપા તરફ જતો ટૂંકો રસ્તો છે અને હાલમાં આ પહેલા વરસાદમાં જ આ રોડમાં જોઈ શકો છો કે કેટલું બધું ધોવાણ થઈ ગયું છે અને હાલમાં ડામર રોડનું બધું જ ધોવાણ થઈ ગયું છે. આવું ત્રણ ઠેકાણે બનેલું છે અને આ રોડ ઉપર એપીએમસી, પોલીસ હેડક્વાર્ટર, ખેડૂત તાલીમ કેન્દ્ર અને હોમગાર્ડ કચેરીનું પણ કામકાજ અત્યારે ચાલુ જ છે. બાજુમાં દિવ્યજ્યોત રેસિડેન્સી, શ્રી રેસિડેન્સી તેમજ આગળ પાલનપુર ગામ, મદાપુર કંપા, કેસરપુર કંપા, મોહનપુર કંપાવાળાને શામળાજી તરફ જવા માટેનો આ ટૂંકામાં ટૂંકો રસ્તો છે. અને ગયા વર્ષે પણ આ રોડમાં આવું જ થયું હતું. આરએનબીવાળા અહીંયા આવ્યા હતા, બધું માપીને ગયા, પણ એક આખા વર્ષમાં આ તંત્રએ કોઈ પણ કામકાજ કર્યું નથી. તો અમારી ગ્રામજનોની વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરે અને વાહન વ્યવહાર પૂર્વવત થાય એવી અમારી ઈચ્છા છે.
હવે જ્યારે આ રસ્તા પર ઊભા છીએ ત્યાં ત્રણ નાળા આવેલા છે, ત્રણેય નાળા તૂટી ગયા છે અને આવડ જવણમાં અન્ય ગામના લોકોને બહુ વિપરીત તકલીફ પડે છે આવવા જવા માટે, એપીએમસી જવા માટે. અને આ 4-5 ગામને જોડતો રોડ છે અને જ્યારે આ રોડ ઉપર સાઈડ પર જ્યારે રાજકીય નેતાઓ આવે છે ત્યારે ગયા પાછલા વર્ષમાં પણ આ ત્રણ નાળા તૂટી ગયા છે. સરકારશ્રીએ ખાલી પૂરણ કરીને એને રિપેર કર્યું, કામ ચલાવું, પણ એને પાકે પાયે રિપેરિંગ કામ કરેલ નથી. તો વહેલી તકે સત્વરે આ કામ વહેલી તકે મજબૂત થાય અને અવર જવર થાય ચાલુ એવી અમારી ગામ લોકોની અપેક્ષા છે.
સાહેબ, આ કેટલા દાડાથી આ જોખમ હ ઢોળોમાં એક બે દાડા તો પડી ગયો અને અમારે શું કરવાનું? રાત માણસ રાતનો જો કોઈ ટેમ્પો કે ટ્રકવાળો અજાણ્યો માણસ આવે તો શું કરે? પલટી ખાઈ જઈ તો આ નાલો 2 વર્ષથી તૂટી જાય. પોરે ખાલી રિપેર માટી કરીને જતા રહ્યા, ઉણગારે બધો ભૂંગળો જુદો પડી જાય. આ જોખમ જેવું હોય પછી કરીએ હું? અરે તકલીફ તો રાત માણસને શું કરવું, ચો થઈને કર્યું? બાઇક લઈને શોર્ટમાં છે તો બે બાજુ તૂટ્યું. આ અધિકારીઓ તો જોડે ચોખ્ખો વહી ગયા, એ જ ખબર નથી પડતી, કોઈ નથી જોવા આવતા આજ સુધી.
પહેલાં જ વરસાદમાં જે ધોવાણ થયેલ છે અને રસ્તાનું બહુ ખરાબ હાલત છે હાલ. અને બીજું કે હાલ અમારા જે અહીંયા આજુબાજુ આ લગભગ 15મી ઓગસ્ટમાં સીએમ આવવાના છે, તો એ આ રસ્તા ઉપર જો ચાલીને આવે તો આ રસ્તો જલ્દી રિપેરિંગ થાય એવી શક્યતા છે. તો અમારી માંગ છે કે સીએમ સુધી આ વાત પહોંચે અને આ રસ્તો જલ્દી બને.
કેટલા કિલોમીટર ફરીને જવું પડે?
આ લગભગ અમારે 8થી 10 કિલોમીટર ફરીને જવું પડે છે, તો એના માટે આ રસ્તો જલ્દી રિપેરિંગ થાય એવી અમારી આશા છે.